નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. તમામ મહત્વના અપડેટ સાથે હું જાગૃતિ. રાજ્યમાં કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા સતત વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યના તમામે તમામ જિલ્લામાં વરસાદની વકી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા થન્ડર સ્ટ્રોમ સાથે મધ્યમ વરસાદ વરસી શકે છે અને તેની સાથોસાથ ત્રીસ થી ચાળીસ કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જો કે આવતીકાલે સામાન્ય વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે, પરંતુ અમદાવાદમાં થન્ડરસ્ટ્રોમ એક્ટિવિટી થશે. તો રાજ્યમાં વરસાદી માહોલને લઈને કેવા સંજોગ ઉભા થઈ રહ્યા છે તે સમજીશું આપણે વિંડીના માધ્યમથી. જઈએ સીધા જ ન્યૂઝ રૂમમાં, મારા સહયોગી કશિશ ત્યાં ઉપસ્થિત છે. Kashish, over to you.
જી જાગૃતિ, બિલકુલ. જે આબ પરથી આ માવઠારૂપી આફત આવી છે, જેના કારણે ગરમીથી તો આંશિક રાહત મળી છે, વાતાવરણમાં તો ઠંડક પ્રસરી છે, પરંતુ જગતના તાતે જે પરસેવો વહાવ્યો છે એના પર આ માવઠું ફરી વળ્યું છે, જેના કારણે એની આંખોમાં અશ્રુ છે. વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયાસ કરીએ કે અત્યારથી સાંજના પાંચ વાગ્યાથી, ચૌદમી મે સાંજના પાંચ વાગ્યાથી જે આગાહી કરવામાં આવી છે સત્તરમી મે સુધી કેવો માહોલ રહેશે ગુજરાતભરમાં. આપણે અત્યારે આ વિંડીમાં દ્રશ્યો જો જોઈએ તો આપણે દક્ષિણ ગુજરાતમાં ક્યાંક આજે બ્લુ અને ગ્રીન રંગનું દેખાઈ રહ્યું છે, એટલે ત્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છની બાજુ પણ નલિયા છે, ગાંધીધામ છે, ખાવડાની જરાક નીચે બાજુ અત્યારે સાંજના પાંચ વાગ્યાના સમયમાં આવા અત્યારે દ્રશ્યો આપણે જોવા મળી રહ્યા છે કે આટલી આટલી જગ્યાએ વરસાદી માહોલ છે ને ક્યાંક પવન પણ ફૂંકાઈ રહ્યો છે. થોડુંક આપણે અહીંયા ઉત્તર ગુજરાત જઈએ તો અહીંયા મહેસાણા, પાલનપુર બાજુ પણ થોડુંક જે બ્લુ રંગ દેખાઈ રહ્યો છે, એટલે થોડોક વરસાદી માહોલ ત્યાં આપણને જોવા મળશે. હવે આપણે રાતના આઠ વાગ્યા પર દ્રશ્યો જો નજર કરીએ તો આખું આ રાજસ્થાન આપણે જોઈ લઈએ, ઉત્તર ગુજરાત જોઈ લઈએ, કચ્છ જોઈ લઈએ, દક્ષિણ ગુજરાતમાં એટલો વરસાદ થોડોક ઓછો થાય છે અને થોડીક અસર અમદાવાદ બાજુ પણ અહીંયા ક્યાંક જોવા મળશે. રાતના આઠ વાગ્યાના દ્રશ્યો છે. હવે આપણે જરાક હજી આગળ જઈએ, રાતના અગિયાર વાગે જઈએ તો મધ્ય ગુજરાતમાં પણ દાહોદ હોય, વડોદરા, અમદાવાદ, આપણે રાજસ્થાનમાં ડુંગરપુર બાજુ જઈએ, એ તમામ જગ્યાએ વરસાદી માહોલ રાતના સમયે જોવા મળી શકે છે. વિંડીના માધ્યમથી આપણને અપડેટ મળી રહી છે. હવે આપણે તારીખ પંદરમીના આવીએ તો તારીખ પંદર મેના રોજ સવારે તો એટલો કે વરસાદી માહોલ ક્યાંય જોવા નથી મળી રહ્યો, સાત વાગ્યાનો સમય છે. થોડુંક આપણે આગળ જવાનો પ્રયાસ કરીશું. બપોરે બે વાગ્યાનો સમય પંદરમી મેના, ત્યારે પણ એટલો વરસાદી માહોલ જોવા નથી મળી રહ્યો હાલ પૂરતો, પરંતુ મોસમનો મિજાજ ક્યારે બદલાય કોઈને ખબર નથી રહેતી. થોડું આપણે આગળ જઈએ, પંદરમીના સાંજના છ સાત વાગ્યાનો આપણે સમય છે કે જ્યાં આપ જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે, સાથે સૌરાષ્ટ્રભરમાં વરસાદી માહોલ અને વરસાદ હળવો નહીં, થોડોક વધારે હોઈ શકે છે, મધ્યમ વરસાદ, મધ્યમથી થોડોક ભારે વરસાદ રહી શકે છે, કારણ કે આ ત્રણ રંગ જોવા મળી રહ્યા છે. જુનાગઢ છે, જામનગર છે, થાન, સાથે કચ્છમાં પણ વરસાદી માહોલ.
પંદરમીના સાત વાગ્યાની આસપાસ જોવા મળી શકે છે. ગાંધીધામ છે, નલિયા છે, તમામ દ્રશ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ થોડુંક થોડુંક જે થોડોક બ્લુ રંગ જોવા મળી રહ્યો છે, એટલે ક્યાંક થોડોક વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવે આપણે પંદરમીના રાતના દસ વાગ્યાનો સમય જોઈએ તો સૌરાષ્ટ્રમાં થોડુંક વરસાદનું જોર ઓછું થશે, થોડું ઉત્તરમાં પણ એકદમ ઓછું થઈ જશે. દક્ષિણમાં થોડુંક નાસિક બાજુ છે, આપણે ગુજરાતમાં એટલું જોવા નથી મળ્યું. કચ્છ પરથી પણ વરસાદી વાદળો ક્યાંક હટી જતા જોવા મળશે. હવે આપણે સોળમી મેના આવીએ તો સોળમી મેના સવારે દસ વાગ્યાનો સમય કે જ્યાં ક્યાંય વરસાદી માહોલ નથી દેખાઈ રહ્યો, અત્યારે વરસાદી વાદળા નથી બની રહ્યા. આગળ સોળમી મેના કોઈ પણ રીતે કોઈ પણ પ્રકારની કહેવાય કે કોઈ વાદળા બની પણ શકે છે, વરસાદી માહોલ થઈ પણ શકે છે, પણ અત્યારે જે વિંડી કહી રહ્યું છે શક્યતાઓ નહિવત દેખાઈ રહી છે. સોળમી મેના બપોરે બે વાગ્યાના સમય પણ વરસાદી માહોલ નથી. આપ જોઈ શકો છો કે સોળમીના રાતના આઠ વાગે આપણે જો જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ રહી શકે છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ છે, પાલઘર છે, તમામ જગ્યાએ વરસાદી માહોલ અત્યારે જોવા મળશે તારીખ સોળમીના રાતના આઠ વાગ્યાની આસપાસ. હવે આપને જણાવું કે સત્તરમી તારીખ સુધી જ રાઘવજી પટેલે પણ કહ્યું છે કે સત્તરમીના જે પ્રાથમિક રિપોર્ટ સબમિટ કરવામાં આવશે સર્વેનો, પરંતુ આપને જણાવું કે સત્તરમીના સૌરાષ્ટ્રમાં ક્યાંક ઉના બાજુ વરસાદી માહોલ જોવા મળશે બપોરના બાર વાગ્યાની આસપાસ. હજી થોડા આપણે આગળ જઈએ તો દક્ષિણમાં પણ, દક્ષિણ ગુજરાતમાં પણ સત્તરમીના સાંજના સમયે આપ જોઈ શકો છો કે આ વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સોળ સત્તરના એટલી એટલા ચાન્સીસ નથી, એટલી શક્યતાઓ નથી વરસાદની, પરંતુ જે હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે ત્રણ, ચાર ને પાંચ દિવસ સુધી પણ શક્યતા છે કે વરસાદી માહોલ જોવા મળી શકે છે. આગળ પણ જતા અત્યારે જેમ વિંડી કહી રહ્યું છે કે સોળ સત્તરના શક્યતા ઓછી છે, પણ જો વરસાદી સિસ્ટમ બને છે, સક્રિય થાય છે તો માવઠું ત્યારે પણ પડી શકે છે.
જી
જી જાગૃતિ.
જી જી વિંડીના માધ્યમથી તમામ ચિતાર આપ્યો, કશિશ, આભાર આપનો.